હવે વિનંતી કરીશ પૂજ્ય શાસ્ત્રી વ્રજવલ્લભ સ્વામીને.
યતપાંગ પરિસ્પંદે વિશ્વમ એતદ વ્યવસ્થિતમ સ્વામિનારાયણો શ્રીમાન સોયમ વિજયતે તરામ. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, અક્ષરધામસ્થ પ્રાતસ્મરણીય સદગુરુવર્ય જોગી સ્વામી મહારાજ, વર્તમાન કાળે ગુરુસ્થાને બિરાજેલા પરમ પૂજ્ય સદગુરુવર્ય દેવપ્રસાદ દાસજી સ્વામી, પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામી, પૂજ્ય કોઠારી પ્રેમ સ્વરૂપ સ્વામી, પૂજ્ય નિર્લેપ સ્વરૂપ સ્વામી, પૂજ્ય ભક્તવત્સલ સ્વામી, પૂજ્ય કેશવજીવન સ્વામી, સર્વે વાલા સંતો, વાલા પાર્ષદો તેમજ સત્સંગ સભાનો લાભ લેવા માટે પધારેલા દરેક ભાવિક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, પ્રેમ સ્વામીએ પ્રારંભમાં વાત કરી કે આ વૈશાખ મહિનો ગરમી સહન કરવાનો મહિનો, સાથે સાથે સ્વામિનારાયણ ભગવાને પોતાની હયાતીમાં છ મંદિરો બાંધ્યા. એમાં ત્રણ મંદિરની પ્રતિષ્ઠા અને પાટોત્સવ એ વૈશાખ મહિનામાં આવે છે. જુનાગઢ વૈશાખ વદ બીજ, ભુજનો પાટોત્સવ આજે છે વૈશાખ સુધી પાંચમ બસો ને એકમો પાટોત્સવ, અને ધોલેરા વૈશાખ સુધી તેરસ, એ ત્રણ પાટોત્સવ એ આ જ મહિનામાં છે. આપણને થાય કે ભગવાને આવું કેમ વિચાર્યું છે આવી ગરમીમાં? અને સાંપ્રદાયિક ઉત્સવો ભક્તજનો જુઓ, કથા પારાયણો તો બધાય આ મહિનામાં જ વધારે હોય છે. પણ સાથે સાથે આજે રામપુરા સુરત મંદિરનો પણ પાટોત્સવ છે. સાથે સાથે છપૈયામાં બિરાજતા ઘનશ્યામ મહારાજ એ બાલ સ્વરૂપ એમનો પણ પાટોત્સવ છે. સાથે આપણે બનારસ કાશી, જે સંકેત ભગતે બધી વાત કરી, ખૂબ સુંદર વાત કે કૃષ્ણવલ્લભાચાર્ય મહારાજ એના અધ્યક્ષ સ્થાને એ કાશીના દેવોની ભક્તજનો પ્રતિષ્ઠા થઈ હતી. એ કાશી મંદિરનો પણ આજે પાટોત્સવ છે. શંકરાચાર્ય જયંતિ, કે શંકરાચાર્ય મહારાજા પૃથ્વી ઉપર આવીને શું કામ કર્યું? તો કે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદ મૂઢમતે. જ્યારે આ પૃથ્વી ઉપર કર્મવાદનું અને નાસ્તિકવાદનું બહુ સામ્રાજ્ય હતું અને ત્યારે શંકરાચાર્ય આ પૃથ્વી ઉપર આવ્યા અને શંકરાચાર્યએ એવું પ્રવર્તન કર્યું કે કોઈ એક ભગવાન છે.
આગળની ભૂમિકા એવું કીધું હતું કોઈ ભગવાન જ નથી, અને શંકરાચાર્યએ એવું પ્રસ્થાપિત કર્યું કે કોઈ એક ભગવાન છે. એ શંકરાચાર્યજી એમનો પણ આજે જયંતિ છે. અને સાથે સાથે સ્વામિનારાયણ સંપ્રદાયની ગુરુ પરંપરા જેમની સાથે ભક્તજનો જોડાયેલી છે એવા રામાનુજાચાર્ય, એમની પણ આજે જન્મ જયંતિ છે. તો રામાનંદ સ્વામી મહારાજે વરતાલના અઢારમા વચનામૃતમાં કીધું છે કે રામાનંદ સ્વામીના ગુરુ તે રામાનુજાચાર્ય છે અને રામાનંદ સ્વામીના શિષ્ય અમે છીએ. અને એવી રીતે મહારાજ કે ગુરુ પરંપરા ગણવી, કારણ કે આત્માનંદ સ્વામી એ ભગવાનની મૂર્તિમાં આકારમાં માનતા નહોતા અને એમની પાસેથી એમણે ભગવાનની મૂર્તિના દર્શન કરવા હતા અને ભગવાનના આકારનું ખંડન કર્યું. કયો કૃષ્ણનો આકાર ખોટો રે, તેણે આવ્યો અવગુણ મોટો રે, ગુરુએ વાયરા પણ ન રહ્યા રે, રામાનુજની ગાદીએ ગયા રે. આત્માનંદ સ્વામી થકી ભગવાનના દર્શન કરવા હતા, પણ એણે તો ભગવાનના આકારનું ખંડન કર્યું. એ સાંભળી અને રામાનંદ સ્વામીને મૂર્છા આવી ગઈ અને મૂર્છામાંથી ઉતર્યા અને શુદ્ધિ આવી એટલે સીધા એ શ્રીરંગ ક્ષેત્રની અંદર ગયા છે. કાવેરી નદી કાવેરી નદીની અંદર સ્નાન કર્યું છે અને વૈષ્ણવો પાસે સત્સંગ કરવા લાગ્યા છે. અને એમ કરતાં કરતાં ચૈત્ર સુધી પંચમીનો દિવસ આવ્યો અને રામાનુજાચાર્યએ તે દિવસ ઉપવાસ કર્યો અને રાત્રિને સમયે સ્વપ્નની અંદર એમને રામાનુજાચાર્યએ દીક્ષા આપી છે, બે મંત્ર આપ્યા છે અને કંઠી બાંધી છે અને એવું કીધું છે કે રહી શકો તો રહેજો આઈ રે, નહીતર વિચરજો ભૂમિમાં આઈ રે. આવું રામાનંદ સ્વામીએ રામાનુજાચાર્યને સ્વપ્નમાં કીધું અને સાકારવાદનું પ્રસ્થાપન કર્યું. એટલે રામાનુજાચાર્યની પણ એ જન્મ જયંતિ છે. ભક્તજનો, સાકારવાદ અને નિરાકારવાદ એ આપણી સમજણ માટે, મોક્ષ માટે સમજવું એ અતિ એટલે અતિ જરૂરી છે. આપણે જ્ઞાન આપનારા ગુરુ એ કેવા છે એવી આપણી સમજણ દ્રઢ થાય. સ્વામિનારાયણ ભગવાન વર્ણી વેશે વિચરણ કરતાં કરતાં લોઢવા ગામ આવ્યા. રહ્યા લોઢવામાં ત્રણ માસ, પછી ત્યાંથી ચાલ્યા અવિનાશ. કયા પ્રકરણમાં આવે છે સોલંકી સાહેબ? પહેલાં તો આમ કાંઈક સાચું બોલતા તેવું લાગતું. મહારાજનું વન વિચરણ કયા પ્રકરણમાં સમાપ્ત થાય છે?
હા પાંત્રીસ પાંત્રીસમાં પ્રકરણમાં મહારાજ જ્યારે છેલ્લે છેલ્લે હવે પછી જુનાગઢને પીપલાણા પહોંચવાના હોય છે, ત્યારે લોઢવા ને ગુપ્ત પ્રયાગ ને ઉના ને એ બધા તીર્થોની અંદર ફરતા ફરતા એમાં મહારાજ લોઢવા પધાર્યા છે. એટલે લોઢવા પધાર્યા મહારાજ, ત્યારે લોઢવામાં લખુચારણને ત્યાં બાળાનંદ કરી અને આમ તો રામા આત્માનંદ સ્વામીનો શિષ્ય હતો, પણ ગાંડા ઘેલો જેવો હતો, એટલે રામાનંદ સ્વામીએ એને કીધું કે તું અહીંયા રહેજે એમ લખુચારણ અહીંયા. અને અખે ગીતાનો એ પાઠ કરતા હતા. કોણ? બાળાનંદ. પછી મહારાજ વન વિચરણ કરતાં કરતાં અહીંયા ગયા એટલે આવકાર આપી અને મહારાજને અહીંયા આસન આપીને બેસાડ્યું બેસાડ્યા. મહારાજે જોયું કે આખા ગીતાનો પાઠ કરે છે, એટલે મહારાજે પછી બાળાનંદજીને પૂછ્યું કે બાળાનંદજી ધ્યાન કિસકા કરના? તો બાળાનંદજી કે ધ્યાન અમારા કરના. એ કે મહારાજને આવો જવાબ આપ્યો બાળાનંદે કે ધ્યાન મારું કરવાનું. એટલે મહારાજને એમ થયું કે આ બ્રહ્મજ્ઞાની થઈને બેઠો છે, આને કાંઈ કહેવાય નહીં. પછી મહારાજ તો અહીંયા બેઠા રહ્યા, પણ રાત્રિને સમયે રામાનંદ સ્વામીએ બાળાનંદને દર્શન દીધા અને ચાર હોટી મારી. કેટલી? એ કે ભગવાન તારે આંગણે આવ્યા છે ને ભગવાને તને પૂછ્યું કે ધ્યાન એ કે કોનું કરવાનું? તો એ કીધું ધ્યાન અમારા કરના. તો તું તો જીવ છે, એ તો ભગવાન છે, તો ધ્યાન કોનું થાય? તો કે ભગવાનનું ધ્યાન થાય. રામાનંદ સ્વામીની માફી માગી અને રામાનંદ સ્વામીએ એને એમ કીધું કે તું સવારે નીલકંઠ વર્ણીની માફી માગજે અને લખુને પણ કહેજે કે આ વર્ણીને જવા ન દે, એની સેવા કરે. પછી વહેલી સવારે મહારાજ સ્નાન કરવા ઉઠ્યા ને એટલે લખુ આ બાળાનંદ છે એ મહારાજના પગમાં પડ્યો અને માફી માગી અને કીધું કે મહારાજ મારા ગુના બધા માફ કરજો, ધ્યાન તો તમારું જ થાય, હું તો જીવું છું, મારું ધ્યાન ન થાય, પણ મેં આવું તમને અવળાઈમાં કીધું હતું એ મારી ભૂલ છે. એટલે મહારાજ કે તમારા ગુના માફ છે. અને પછી લખુચારણને મળ્યા, એને કીધું કે ગુરુએ આવો આદેશ આપ્યો છે કે નીલકંઠ વર્ણીને જવા ન દેતા. એટલે લખું કે કાંઈ વાંધો નહીં. અને નીલકંઠ વર્ણીની એ પણ લખુચારણ સેવા કરવા લાગ્યા. રોજ માટે મહારાજને દૂધની તાસળીમાં દૂધ ભરીને પાય, ક્યારેક ખીર રોટલી ખવડાવે, ક્યારેક દૂધપાક ખવડાવે, ક્યારેક પેંડા કરીને ખવડાવે, આવી બધી આઈટમો કરીને જમાડે. અને એની સેવાથી મહારાજ એ લખુચારણ ઉપર રાજી થયા. લખુચારણ કોના શિષ્ય હતા? લખુચારણ આત્માનંદ સ્વામીના શિષ્ય હતા, પણ સ્વામીનો સમાગમ બહુ કરેલો નહીં. એટલે મહારાજ રાજી થયા અને જવાનો ટાઈમ થયો એટલે મહારાજ કે તમારી સેવા ભક્તિથી અમે રાજી થયા છીએ પરસોત્તમભાઈ. તો કે માગો માગો. તો લખુચારણ કે આ મારી બસો ભેહુંનું ટોળું અને મારો દીકરો વીરો એ એમનેમ રહે એ કે. એટલે મહારાજ કે ઓગણોતેરો કાળ આવશે તો બધું નાશ થઈ જાય, આવું હું માગો છો? કંઈક સારું માગો, મોક્ષ માગો, કલ્યાણ માગો.
તો લખુચારણે શું કીધું કે અમારા ગુરુ આત્માનંદ સ્વામી છે ને એ મળ્યા છે ને એટલે કલ્યાણ તો થવાનું છે, એમાં કંઈ શંકાને સ્થાન નથી. પણ લખુચારણે થોડીક સમજણ બદલાવાની જરૂર હતી. જે નિષ્ઠા અને જે મહિમા એ આત્માનંદ સ્વામીમાં ધરાવતા હતા એવો મહિમા મહારાજમાં અને મહારાજના વચ્ચેને એને સમજણ દ્રઢ કરવાની હતી. એટલે પછી મહારાજે કીધું પણ એ માયના નહીં. તો ભક્તવત્સલ સ્વામીએ વાત કરી એમ કે ભાઈ ગુરુ કરીએ તો ખાલી ગુરુ કરીએ એમ નહીં, પણ એ ગુરુનો સમાગમ કરીએ, સત્સંગ કરીએ, એમને ઓળખીએ અને પછી આપણે જીવ જોડીને સમાગમ કરીએ તો એમનું ફળ વાલા ભક્તજનો એ ખરેખર આપણને એ પ્રાપ્ત થાય છે. પણ પછી બહુ છેલ્લે છેલ્લે લખુચારણે અમુક આત્માનંદ સ્વામીના શિષ્યોએ એ સમજણ બદલાવી હતી અને એને બધા શિષ્યોને મહારાજના અહીં અંદર જોડ્યા હતા. એટલે આજની આવી સુંદર મજાની વાત છે. બીજું પ્રેમ સ્વરૂપ સ્વામીએ જાહેરાત કરી એમ આપણો ઉદયનગર મંદિરનો પાટોત્સવ એ પણ વૈશાખ સુધી દસ અઢાર તારીખના છે. પ્રેમ સ્વામીએ બધી જાહેરાત કરી દીધી અને પરમ પૂજ્ય ગુરુવર્ય દેવપ્રસાદ દાસજી સ્વામી એમની પ્રેરણાથી, આજ્ઞાથી અને એમની સાનિધ્યમાં આ ચૌદથી અઢારનો ઉત્સવ એ ઉજવવાનો છે. બધા ભક્તો માટે અહીં પત્રિકા લાવ્યા છે, એટલે કેશોદના ભક્તોને અને જૂનાગઢના ભક્તોને લગભગ પત્રિકા મળી ગઈ છે, છતાંય કોઈને ન મળી હોય તો અહીંયાથી પ્રાપ્ત થશે. એટલે ઘર દીઠ જ્યારે સભા પૂરી થાય ત્યારે અહીંયાથી જ ઘર દીઠ એક એક પત્રિકા એ તમને બધાને એ આપવાની છે. અને પ્રેમ સ્વામીએ કીધું એમ આપણી જે સંસ્થા એને નવ વર્ષ ઘનશ્યામ મહારાજને પૂર્ણ થયા અને દસમા વાર્ષિક પાટોત્સવ, એટલે જેમને સગાવાલા ત્યાં હોય ને ઉતારાની થોડીક આપણે મંદિરમાં તો ઉતારા નથી, પણ સગાવાલા ત્યાં હોય ને એને ત્યાં રહેવાની અનુકૂળતા હોય એ જેટલા દિવસ વધારે લાભ લેવાય એટલા દિવસ લેજો. બાકી પ્રેમ સ્વામી કીધું એમ પાટોત્સવને દિવસે કે અઢાર તારીખે ભગવાનને વિવિધ પ્રકારના ષોડોપચાર, રસ, ફ્રૂટના જ્યુસ અને હુત દ્રવ્યો, પંચામૃત, કેસર જળથી અભિષેક કરવામાં આવશે. તો બધા ભક્તજનો કરબદ્ધ ખાસ પ્રાર્થના છે કે બધા ભક્તજનો આ ઉત્સવમાં લાભ લેવા માટે, કથાનું શ્રવણ કરવા માટે અને સ્વામીના દર્શન આશીર્વાદનો લાભ લેવા માટે બધા ભક્તજનો ખાસ પધારજો. અસ્તુ, જય સ્વામિનારાયણ.
પૂજ્ય શાસ્ત્રી વ્રજવલ્લભ સ્વામીએ ખૂબ સરસ વાત કરી. છેલ્લે લખુચારણનું દ્રષ્ટાંત આપ્યું. મહારાજ પાસે એમને માગ્યું, આ બસો ભેંસોનું ટોળું ને મારો આ વીરો દીકરો આમનમ રીએ.
એમને આત્માનંદ સ્વામીમાં વિશ્વાસ હતો. મોક્ષ માટેની વાત થઈ તો કે મોક્ષ તો મારો થઈ જાય, પણ જેટલી આંખ ખુલ્લી છે એના કરતાં આંખ વિચારણા પછીનો પ્રશ્ન બહુ જબરજસ્ત છે, બહુ મોટો પ્રશ્ન છે. ખુલ્લી આંખે આપણો હાથ પકડી અને ભગવાનની પાસે બેસાડી દે એવા સમર્થ સદગુરુનું શરણું સેવી લેવું જોઈએ અને એની આજ્ઞા અને અનુવૃત્તિમાં રહેવું જોઈએ. એમાં કોઈ પ્રકારની કચાશ આપણી ના હોવી જોઈએ.